સતલાસણાના ખોડામલી ગામમાં વરસાદી પાણીએ તારાજી સર્જી. ડુંગરમાંથી વરસાદી પાણી ગામમાં ઘૂસ્યું. વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલા નાળાની કેપેસિટી યોગ્ય નહીં હોવાથી સર્જાઈ સ્થિતિ. આ મામલે ગ્રામજનોએ અગાઉ પણ કરી હતી રજૂઆત, આમ છતાં નાળું મોટું નહીં બનાવતા ગામમાં ઘૂસી જાય છે ડુંગરનું પાણી. તારંગાના ડુંગર વિસ્તારમાં વસેલું છે ખોડામલી ગામ. ગામના દસ કરતા વધુ મકાનમાં વરસાદી પાણીથી નુકસાન.
નામ તમારું?
કલ્પનાબેન જયતારામ સુથાર,
અ, તમારું ગામ કયું?
ખોડામલી.
તમારા ગામની અંદર શું સમસ્યા છે?
અમારા ગામની અંદર ડુંગરના પાણી આવે છે અને મેઇન રસ્તો મારા ઘર આગળ થઈને નીકળવાનો છે, પણ કોઈ ભરપાઈ એવી છે નહીં કે બધું પાણી અમારા ઘરની અંદર ઘૂસી જાય છે. અમારા ઘરમાં બહુ બહુ બધું નુકસાન થયું છે. ઘરમાં લોટ, કોઈ ચા પાણી કરવા માટે સગવડ નથી. મા ઘરડા મા બાપ છે, ચાલી પણ શકતા નથી. ભાભી છે, એનું મગજ નથી. નાના નાના બે છોકરાઓ છે. હાલની અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે. અમારી સામે કોઈ પણ જોતું એ નથી, એટલા માટે કહીએ છીએ કે હાલ બહુ અમને.
શું નામ તમારું?
મારું નામ કાંતિભાઈ ભીખાભાઈ દરજી છે.
તમારું ગામ કયું?
મારું ગામ ખોડામલી છે.
તમારા ગામમાં શું સમસ્યા છે?
મારા ગામમાં સમસ્યા છેલ્લા પચીસ વર્ષથી આનું આ જ દ્રશ્ય દેખાય છે. આ ઘરોમાં જ્યારે જ્યારે વેળો આવે છે, ડુંગરાનું પાણી આવે છે, ત્યારે દરેક ઘરોમાં, આ એક ઘર નહીં, આવા તો આવા વીસ ઘર છે, વીસથી પચીસ ઘરોની અંદર આ પાણી દર સાલ પેસી જાય છે, પણ આનો કોઈ ઉકેલ આવતો નથી. ગટર લાઇનની કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી. આજ સુધી પચીસ વર્ષમાં આ ઇતિહાસમાં અમે બસ આ મજૂરી જ કરીએ છીએ અને છેલ્લા વીસ વર્ષથી પચીસ વર્ષથી અમે ઉનાળાની અંદર પણ બહાર ઊંઘી શકતા નથી અને ગટર લાઇનનું પણ કામ થતું નથી કે આ કામ નથી થતું. આ પૈસા ક્યાં જાય છે સરકારના એ પણ અમને ખબર પડતી. એ પરિસ્થિતિ છે કે છેલ્લે આ હમણાં રોડ બન્યો મોટો, ધરોઈના હિસાબે હાઈવે રોડ બનાવવામાં આવ્યો, એ વખતે પણ રજૂઆત કરવામાં આવી કે સાહેબ, આ નીચે નાના નાના ભૂંગળા નથી મૂકો, પણ મોટો એક પુલ બનાવો, જેથી કરીને આ પાણીનું વેળાનું પાણી બધું બહાર ઠેઠ નદી સાબરમતીમાં જતું રહે. આ લોકોએ ન સાંભળ્યું, મનમાની કરી પોતાની રીતે બનાવ્યું અને એ તો કે ફરીથી થશે એટલે એ વખત થઈ પડશે, આવું કહેવામાં આવ્યું છે. તો હવે અમારે શું?